લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે ગુજરાત રાજ્યની તમામ બેઠકો પર મતદાન આખરે પૂરું થઈ ગયું છે. તો આ વખતે મોટા પાયે ગુજરાતની ચૂંટણીમાં પુરુષોત્તમ રૂપાલાની ક્ષત્રિયોની ટિપ્પણીને લઈને થયેલો વિવાદ ચગ્યો છે. જોકે હવે ચૂંટણી બાદ રૂપાલાએ પહેલીવાર પ્રેસ કોન્ફરન્સ સંબોધીને આ વખતની ચૂંટણી તેમના માટે કેવી ગુજરી તેના વિશે વાતો કરી હતી. તો પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિયોના વિરોધને લઈને પ્રેસ કોન્ફરન્સમાં મોટું નિવેદન આપ્યું હતું. તેમણે તેમના નિવેદનને લઈને પાર્ટીને થયેલા નુકસાન વિશે વાત કરી હતી અને ફરી એકવાર ક્ષત્રિય સમાજની માફી માંગી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.